નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંબંધોને શરમાવે તેવી ઘટના સાબરકાંઠા જિલ્લાના તલોદમાં નોંધાઈ છે, જેમાં સગા સગીર ભાઈ, પિતા અને મિત્રએ સગીરા પર બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવી છે. હળાહળ કળિયુગની પરાકાષ્ઠા એવી છે કે ભાઈ, પિતા અને એક ઈસમ એમ ત્રણેય મળીને સગીર દીકરીને વાસનાનો ભોગ બનાવી છે. ત્રણેય પોતાની વાસના સંતોષવા સગીર દીકરીને અલગ અલગ જગ્યાએ લઈ જઈ શારીરિક અડપણા અને બળજબરીપૂર્વક શારીરિક સંબંધો સગીરાની મરજી વિરુદ્ધ બાંધ્યા હતા. આ ઘટનાને લઈ સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે કે ભાઈ બહેન અને પિતા પુત્રીના પવિત્ર સંબંધોને કલંકિત ઘટના સામે આવતા આ ત્રણેય આરોપીઓને આકરી સજા મળે તેવી માંગ ઉઠી છે. વાત છે તલોદ શહેરની કે જ્યાં એક પરપ્રાંતીય પરિવાર રહેતો હતો, જેમાં પિતા અને પુત્ર અને એક ઈસમે સગીર દીકરી પર ખરાબ નજર રાખી શારીરિક અડપણા શરૂ કર્યા હતા. ત્યારબાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં લઈ જઈ અવારનવાર સગીરાની મરજી વિરુદ્ધ બળજબરીપૂર્વક બળાત્કાર ગુજાર્યો હતો. આ ઉપરાંત સગીરા સાથે શારીરિક સંબંધ બાંધ્યા બાદ ગર્ભ ગર્ભવતી બનાવી દેતા સમગ્ર પંથકમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સમગ્ર ઘટનાની જાણ દીકરીની માતાને થતાં માતાએ તાત્કાલિક તલોદ પોલીસ મથકે જઈ દીકરીના પિતા, તેનો સગીર ભાઈ અને અન્ય એક ઈસમ સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બળાત્કાર અને પોસ્કો એક્ટ અંતર્ગત ગુનો નોંધી અટકાયતી પગલાં ભર્યા છે. પોલીસે સગીર દીકરીનું મેડિકલ કરાવ્યા બાદ આજે પિતા અને એક અન્ય ઈસમનું પણ આજે મેડિકલ અર્થે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે લવાયા હતા.
સાબરકાંઠા જિલ્લાના તલોદ પોલીસ સ્ટેશન ખાતે ચૌદ વર્ષની સગીર દીકરી ઉપર તેની મરજી વિરુદ્ધ શારીરિક સંભોગ કરી, સગર્ભા કરીને જાનથી મારી નાખવાની ધમકી બાબતનો ગુનો દાખલ થયેલ છે. આ હકીકત ધ્યાને આવતા તલોદ પોલીસ તરફથી તપાસ કરવામાં આવેલી અને તપાસ કરતાં એવી હકીકત ખુલવા માંગેલી કે આ આ જે શારીરિક સંભોગ એની મરજી વિરુદ્ધ કર્યો છે એ કરનાર વ્યક્તિ તરીકે એના પિતાજી, જેમનું નામ છે કુંદનસિંહ રાજબલમસિંહ રાજપૂત, તથા અન્ય એક વ્યક્તિ અંકિતસિંહ ચૌહાણ, જે આ કૃત્ય કરેલ છે. એ બાબતે જે તપાસ કરનાર અમલદાર છે એમણે જરૂરી તપાસ કરી આ બંને આરોપીને ગઈકાલે સાંજના અટક કરેલ છે અને જરૂરી કાર્યવાહી ચાલુ છે.
આ સમગ્ર બાબત મામલો ક્યારે પ્રકાશમાં આવ્યો?
કોના દ્વારા ફરિયાદ કરવામાં આવી?
આ ફરિયાદ જે દીકરી છે એની માતા તરફથી આપવામાં આવેલ છે.
હાલ આરોપીને કસ્ટડીમાં લીધા છે, કેવા પ્રકારના એના ઉપર કલમ લગાવશે?
આરોપીને જે બીએનએસ નવા કાયદાની કલમ મુજબ તથા પોક્સો એક્ટ મુજબ જે કલમો લાગે છે એ પ્રમાણે કલમો લગાવીને કાર્યવાહી કરવામાં આવેલ છે.
મેડિકલ કરવામાં આવ્યું આમાં?
હા, ચોક્કસ જે પ્રમાણનો ગુનો છે એ પ્રમાણે મેડિકલ તપાસણી કરવામાં આવેલ છે, સેમ્પલો લીધેલા છે અને પૃથ્થકરણ માટે સત્વરે મોકલી આપશે.
કેટલા સમય સુધી સાહેબ આ બળાત્કાર એનો પિતા કરતો
આ બનાવ છે એ લગભગ આજ ફરિયાદના લગભગ દોઢ એક મહિના પહેલાંથી અને પછી એના ત્યારબાદ વીસેક દિવસ સુધી એ બનેલો છે અત્યારે હાલના સમયે.
જે પીડિતા છે એને કેટલા માસનો ગર્ભ છે?
એ તપાસનો ડૉક્ટર તરફથી તપાસ થઈને આવશે એટલે ખબર પડશે કે કેટલા માસનું ગર્ભ છે.
કઈ રીતે?
આમ તો સમગ્ર ઘટનાને લઈ તલોદ સહિત જિલ્લામાં ભારે ચકચાર મચી જવા પામી છે, ત્યારે પોલીસે પિતા, ભાઈ અને અન્ય એક ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી તમામની અટકાયત કરીને જેલના સળિયા પાછળ ધકેલી આગળની કાર્યવાહી વધુ તપાસ હાથ ધરી છે.